નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા સહિતની ટીમે ભાજપનો ખેસ પહેર્યો. પાટીદાર અનામત સંઘર્ષ સમિતિના અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાઈ ગયા છે. આંદોલન બાદ તેમણે આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. જોકે બંને ઉમેદવાર તરીકે વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા હતા, પરંતુ એકાએક જ તેમને 18મી એપ્રિલના રોજ રાજીનામું આપી દીધું. આજે 200 જેટલા પાટીદાર આગેવાનોની સાથે ભાજપમાં વિધિવત પ્રવેશ કર્યો હતો.
જય જય શ્રી રામ. ભારતીય જનતા પાર્ટીમાં જોડાઓ. ભારત માતા કી.
ભાઈ, લાઈટ પછાડી રાખો.
માતા કે. એમની સાથે વિધિવત જોડાશે પંકજભાઈ સુથપરા પાસ, હિતેશભાઈ જાસોલિયા, એડવોકેટ સંજયભાઈ ધોરાજીયા, મહેશભાઈ વાઘાણી, માઇકલભાઈ પાસ, સંજયભાઈ વાઘાણી પાસ.
ભારત માતા કી જય! શ્રી રામ.
સ્વાગત કર્યું. ત્યારબાદ અન્ય યુવાનો પણ પાર્ટીમાં જોડાય છે. બીજા યુવાનો પાછળ ઉભેલા છે. વસાણી, સંદીપભાઈ માંગુકિયા, પ્રદીપભાઈ પરસાણા, નિલેશભાઈ બદ્રેશિયા.
જય શ્રી રામ.